ઘણા લોકોને મિત્રો આપણે બેસીને જ્યારે ઊભા થઈએ ત્યારે હાડકામાંથી કટ કટ અવાજ આવે છે, એટલે કે આપણા હાથ અને પગ હોય એમાંથી કટ કટ કરીને મિત્રો અવાજ આવતો હોય છે. પહેલાંના જમાનાની જો આપણે વાત કરીએ તો મિત્રો લાંબી ઉંમર સુધી, એટલે કે સિત્તેર સિત્તેર એંસી એંસી વર્ષની ઉંમર થાય ત્યાં સુધી પણ આવી બધી બીમારીઓ તો જોવા જ નથી મળતી, કારણ કે એ લોકોનું ખાવા પીવાનું એકદમ પ્યોર હતું, વાતાવરણ પણ એકદમ પ્યોર હતું અને ખાવા પીવાનું મિત્રો મિત્રો એકદમ શુદ્ધ હતું. પરંતુ અત્યારની કન્ડિશનની આપણે વાત કરીએ તો દરેક વસ્તુમાં આપણે મિલાવટ થઈ ગઈ છે. બધી વસ્તુ ખાવાથી માંડીને પીવાની દરેક વસ્તુ મિત્રો એકદમ કેમિકલવાળી થઈ ગઈ છે, જેના કારણે મિત્રો આપણા બોડીને પૂરતા ન્યુટ્રિશન અને પૂરતા વિટામિન્સ મળતા નથી, જેના કારણે આવી નાની નાની સમસ્યાઓ અત્યારે કોમન થઈ ગઈ છે. તો હાડકામાંથી જે લોકોને કટ કટ અવાજ આવતો હોય એ પણ નાની ઉંમરમાં, અત્યારની કન્ડિશનની મિત્રો હું વાત કરું તો આ જે હાડકામાંથી કટકટનો અવાજ છે મિત્રો એ ઉંમરવાળા લોકોને તો મિત્રો ઉંમરની સાથે થોડો ઘણો ઘસારો થાય તો આવતો હોય છે, પરંતુ ઘણા નાની ઉંમરના લોકો હોય, એટલે કે પચીસ પચીસ ત્રીસ ત્રીસ વર્ષના લોકો હોય તો પણ મિત્રો બેસીને જેવા ઊભા થાય તેવા હાથ અને પગના જે જોઈન્ટ હોય એમાંથી કટ કટ કરીને મિત્રો અવાજ આવતો હોય છે. આ શેના કારણે થતું હોય છે? તો કાં એમની બોડીમાં કેલ્શિયમની ઉણપ હોય, કાં એમનું જે આપણા બે હાડકાં હોય, ધારો કે હાથનો આ જે જોઈન્ટ છે મિત્રો એની વચ્ચે સાઇનોવિયલ ફ્લુઇડ નામનું એક લિક્વિડ રહેલું છે, જે બંને જે જોઈન્ટ છે એની એને આપણે આ રીતે હલાવવાનું મિત્રો કામ કરે છે. જો એ લિક્વિડ આપણી બોડીમાં ઘટી જાય, એના એટલે કે સાઇનોવિયલ જે ફ્લુઇડ છે એ ધારો કે ઘટી જાય તો પણ મિત્રો હાડકામાં કટ કટ કરીને અવાજ આવતો હોય છે. કાં પછી તમારી બોડીમાં કેલ્શિયમની ડેફિશિયન્સી એટલે કે કેલ્શિયમની ઉણપ હોય તો પણ મિત્રો હાડકામાં કટ કટ કરીને અવાજ આવતો હોય છે. તો એને આપણે હોમ રેમેડીઝની મદદથી એટલે કે ઘરેલું ઉપચારથી આપણે એને ક્યોર કરી શકીએ છીએ. તો એનો આન્સર છે જી હા મિત્રો. તો આજના વિડીયોમાં હું એકદમ ઘરગથ્થુ અને એકદમ આસાન ઉપાય તમને બતાવું છું કે જેના કારણે મિત્રો જો હાડકામાં કટકટ અવાજ આવતો હશે એ પણ બંધ બંધ થઈ જશે આના આ ઉપાયથી, અને સાથે સાથે જ્યાં સુધી જીવશો ત્યાં સુધી તમારા હાડકા મિત્રો એકદમ પથ્થર જેવા મજબૂત થશે. તો જાણવા માટે વિડીયોના અંત સુધી આપ બન્યા રહેજો અને હજુ સુધી પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તેમજ બાજુમાં દર્શાવેલ જે બેલ આઇકન છે તેને પણ પ્રેસ કરી દેવો, જેથી આવા જ હેલ્થના અવનવા વિડીયોની નોટિફિકેશન આપણને સમયસર મળતી રહે. તો ચલો મિત્રો આપણે ઉપાય જોઈએ. ઉપાયની અંદર આપણે મિત્રો શું કરવાનું છે કે તમારા રસોડામાંથી તમારે સફેદ કલરના જે તલ આવે છે એની તમારે જરૂર પડશે. એટલે કે તમારે પાંચ એક ચમચી જેટલા તમારે જે પાંચ ટેબલ સ્પૂન છે પાંચ ચમચી તમારે સફેદ તલ તમારે લઈ લેવાના. ત્યારબાદ મિત્રો બીજા નંબર ઉપર આવે છે કે આપણે જે સિંગ ચણા આપણે ખાઈએ છીએ એમાં જે આપણે ચણાનો આપણે ઉપયોગ કરીએ છીએ, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ ચણાને તમારે અડધી વાટકી, એટલે કે નાની વાટકી જે હોય એ તમારે અડધી નાની વાટકી લેવાની અને પાંચ ચમચી તમારે સફેદ તલ, આ બંને તમારે લઈ લેવાનું અને મિક્સચરની અંદર તમારે ગ્રાઇન્ડ કરીને આ વસ્તુનો તમારે બંનેનો તમારે પાવડર તમારે બનાવી દેવાનો છે. હવે આ પાવડર તમારો રેડી થઈ ગયો. ત્યારબાદ આનો ઉપયોગ તમારે કઈ રીતે કરવાનો છે કે જો ડાયાબિટીક પેશન્ટ હોય મિત્રો, તો આ બંને વસ્તુનું તમારે એક ચમચી સવારે અને એક ચમચી તમારે સાંજે તમારે ફાંકીને તમારે ખાઈ જવાનું છે. પરંતુ જો મિત્રો ડાયાબિટીસ ના હોય તો તમારા સ્વાદ માટે આ બેની અંદર તમે નાનો નાનું જે દેશી લાલ ઢેફું જે ગોળ હોય મિત્રો, નાનું ઢેફું તમે આની અંદર તમે એડ પણ મિત્રો કરી શકો છો. એટલે કે જો આ બંનેનો ટેસ્ટ તમને ના ભાવતો હોય તો જેનો ગળ્યાનો મિત્રો શોખ હોય ને ગળ્યો ટેસ્ટ ભાવતો હોય તો આની જોડે તમારે નાનું તમારે દેશી લાલ ગોળ હોય એનું સેવન પણ મિત્રો કરી શકો છો. પરંતુ જો ડાયાબિટીસની તકલીફ હોય તો તમારે સ્વીટ અવોઇડ કરવાનું, એટલે કે તમારે ગોળ નહીં નાખવાનો. આ ચણા અને તલનું જે કોમ્બિનેશન બનાવેલું જે પાવડર છે એનો ઉપયોગ તમારે સવારે અને સાંજે બે ટાઈમ કરવાનો. અને રાત્રે તમારે સૂતી વખતે મિત્રો થોડું નાનો એક રકાબી જેટલું તમારે દૂધ તમારે ગરમ કરવાનું, તેની અંદર તમારે થોડો ગોળ નાખવાનો છે અથવા ગોળ ના નાખવો તો મિત્રો સાકર, આ બંનેમાંથી કોઈ એક વસ્તુ થોડું ઘણું અમાઉન્ટમાં નાખવાનું અને થોડી અડધી વન ફોર્થ ચમચી જેટલી તમારે હળદર નાખવાની છે, એટલે કે ટર્મરિક. એટલે કે રાત્રે સૂતી વખતે તમારે ગરમ કરેલું હળદરવાળું દૂધનું તમારે સેવન કરવાનું છે. અને મેં તમને ઉપાય બતાવ્યો, આ બંનેનું મિત્રો તમે કોમ્બિનેશન કરશો તો જીવશો ત્યાં સુધી હાડકાની કોઈ પણ મિત્રો તકલીફ નહીં થાય, હાડકાં એકદમ પથ્થર જેવા મજબૂત થશે. અને જે લોકોને હાડકામાંથી જ્યારે ઊભા થઈએ ત્યારે કટ કટ કરીને અવાજ આવતો હોય એ પણ મિત્રો આસાનીથી બંધ થઈ જશે. આના માટે કોઈ તમારે ગભરાવાની જરૂર પણ નથી, કોઈ ટેન્શન કરવાની પણ મિત્રો જરૂર નથી. આ ઉપાય કોન્સ્ટન્ટ તમે પંદરથી વીસ દિવસ તમે ફોલો કરશો તો તમને ધીમે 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 તમને જબરજસ્ત એવું તમને પરિણામ જોવા મળશે. તો હું આશા રાખું છું કે આજના વિડીયોની અંદર જે પણ કંઈ ઇન્ફોર્મેશન આપવામાં આવી છે એ આપના માટે ફાયદાકારક નીવડશે. નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આ વિડીયોને મેક્સિમમ ગ્રુપમાં શેર કરો જેથી ઘણા બધા લોકોની મદદ થઈ રહે. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.